Morbi માં IT વિભાગે દરોડા પાડી સર્ચ ઓપરેશન શરૂ કર્યું. બિલ્ડર અને રોડ કોન્ટ્રાક્ટર મહેન્દ્ર પટેલ અને ભાગીદારોને ત્યાં દરોડા શરૂ થયા છે. અમદાવાદ, મહેસાણા અને મોરબીમાં પણ સર્ચ ચાલી રહી છે. સોથી વધુ અધિકારીઓ આ તપાસમાં જોડાયા, જેમાં તીર્થમ તીર્થક અને સોહમ પેપર મિલ્સમાં તપાસ કરવામાં આવી રહી છે. આઈટીએ મોરબીમાં પેપર મિલ સાથે સંકળાયેલા ગ્રુપ પર પણ દરોડા પાડ્યા છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તપાસની કામગીરી શરૂ કરાઈ છે. અમારી સાથે જોડાયા છે રાહુલ દ્વિવેદી, તેમની પાસેથી વાત કરીએ. આજે આઈટીએ અને જે દરોડાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, શું અપડેટ મળી રહ્યા છે?
બિલકુલ, વહેલી સવારથી જે છે આઈટીના દરોડા જે છે અમદાવાદ, મહેસાણા, મોરબી જે જે છે ત્યાં જે રાધે ગ્રુપ છે, જે અલગ અલગ કન્સ્ટ્રક્શન સાઇટ અને અલગ અલગ જે કંપની સાથે સંકળાયેલી છે અને તેની સાથે જે સંકળાયેલી કંપની છે તમામ જગ્યાએ આઈટીના જે છે વહેલી સવારથી દરોડા જે છે પાડવામાં આવે છે. હાલ આ જે છે રાધે કંપની સાથે સંકળાયેલ ધરતી સંકેત જે કન્સ્ટ્રક્શન સાઇટ છે અમદાવાદ વૈષ્ણોદેવી ખાતે આવેલી, વહેલી સવારથી અહીંયા પણ આઈટીના દરોડા જે છે પાડવામાં આવે છે. થોડાક દિવસના વિરામ બાદ ફરી એકવાર IT વિભાગનું જે છે એ સર્ચ વિભાગ સર્ચ છે જે ચાલુ થયું હતું. મહેસાણાની નામાંકિત જે રાધે ગ્રુપ છે ત્યાં દરોડા પાડીને તપાસ કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે મહેસાણા, અમદાવાદ અને મોરબી જ્યાં સાથે સંકળાયેલી જે અન્ય કંપનીઓ છે ત્યાં પણ સર્ચ ઓપરેશન જે છે એ હાથ ધરવામાં આવ્યું છે. અને જે પ્રકારે માહિતી મળી રહી છે કે ગ્રુપના જે ચેરમેન છે મહેન્દ્ર પટેલ અને તેમના ભાગીદારે ત્યાં આઈટીની જે તપાસ હાથ ધરી હતી. આશરે બે ડઝનથી વધારે સ્થળોએ IT વિભાગે એક તપાસ હાથ ધરી છે, જેમાંથી જે છે મોરબી સિરામિક ઉદ્યોગકારમાં પણ રાધે ગ્રુપનું કનેક્શન હોવાની જ્યાં તપાસ જે છે ચાલી રહી છે. ખાસ કરીને IT વિભાગની વહેલી સવારથી જ અમદાવાદ, મહેસાણા સહિતના જે ટીમો હતી ત્યાં સોથી વધારે ટીમો જે છે એ હાલ તો તપાસ કરી રહી છે. સાથે સાથે આની અંદર કેટલાક બેનામી વ્યવહાર પણ સામે આવી શકે છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો અમદાવાદ, મહેસાણા અને મોરબીમાં તપાસ કરવામાં આવી રહી છે. સો અધિકારીઓ જે બેનામી વ્યવહારોને લઈને તપાસ કરી રહ્યા છે.